જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અમૂલ્ય ભેટ. એક વખત વિધાતાએ પોતાના બધા સેવકોને બોલાવ્યા અને કહ્યું કે આપણું મુખ્ય સેવકનું પદ ખાલી પડ્યું છે, તમે બધામાંથી મારે એક વ્યક્તિની પસંદગી તેમાં કરવાની છે. તો બધા ઊંચા નીચા થવા લાગ્યા કે મારી નિયુક્તિ એમાં થઈ જાય તો હું પ્રધાન સેવક બની જાઉં. વિધાતા કે એના માટે એક પરીક્ષા આપવાની છે. બધા સેવકો બોલો, શું કરવું અમારે? તમે બધા પૃથ્વી ઉપર જાઓ અને પૃથ્વી પરથી એવી અમૂલ્ય ભેટ મારા માટે લઈ આવો, જે સૌથી સારી અને અમૂલ્ય ભેટ લાવશે એમને હું પ્રધાન સેવક બનાવીશ. બધા સેવકો એકદમ ઉત્સાહિત અને આનંદમાં હતા અને બધા જ પૃથ્વી પર જવા માટે નીકળી ગયા. પૃથ્વીનો ખૂણે ખૂણો તેમને વીખી નાખ્યો અને જે કંઈ કિંમતી વસ્તુ મળે તે મેળવવાનો પ્રયત્ન કર્યો. ધીરે ધીરે સેવકો વિધાતા પાસે આવવા લાગ્યા. કોઈ કિંમતી ઘરેણાં, કોઈએ હીરા, રત્ન, માણેક, આવું બધું કિંમતી કિંમતી વસ્તુ વિધાતાને આપવા લાગ્યા. ઘણી બધી વસ્તુઓ આવી ગઈ હતી, પરંતુ હજી એક સેવક આવ્યો ન હતો. ત્યારે વિધાતાને એમ થયું કે એ સેવક આવી જાય પછી આપણે નક્કી કરીએ કે ઉત્તમ ભેટ કોણ લાવ્યું છે. ઘણા સમય પછી એક સેવક આવ્યો અને એકદમ ધ્રુજતો હતો. વિધાતાના હાથમાં એક પડીકું આપ્યું. વિધાતાએ પડીકું ખોલ્યું તો એની અંદર માત્ર માટી, ધૂળ હતી. પેલા સેવકને એમ થયું કે હું મોડો આવ્યો છું એટલે નક્કી મને વિધાતા ખીજાશે. વિધાતાને એમ થયું કે બધા હીરા, માણેક, રત્ન લાવ્યા છે ને આ હું માટી લઈને આવ્યો છે? એટલે પૂછ્યું કે ભાઈ, આ તું માટી શા માટે લાવ્યો છો? ત્યારે એમને કીધું કે વિધાતા, આ માટી બહુ કિંમતી છે. હું આખી પૃથ્વી ઉપર ફર્યો, નક્કી કર્યું કે કઈ વસ્તુ કિંમતી લઈ જાઉં. સોના કરતાં મને રત્નો મોંઘા લાગ્યા, રત્ન કરતાં માણેક મોંઘા લાગ્યા, પણ આ માટી તો એનાથી કિંમતી છે. વિધાતા નવાઈ લાગી, બોલે આ માટી આટલી કિંમતી કઈ રીતે? ત્યારે એમને કહ્યું કે દુનિયામાં સૌથી વધારે કિંમતી હોય ને તો એ માણસનો જીવ છે, આત્મા છે. આ માટી એવી જગ્યાની છે કે ત્યાં એવા સુરવીર, એવા સંતો, એવા ભક્તો છે કે પોતાના દેશ માટે એ જીવ આપવા માટે તૈયાર છે, બીજા વ્યક્તિ માટે જીવ આપવા તૈયાર છે અને પોતાનો જીવ આપી પણ દે છે. ત્યારે મને થયું કે પોતાનો જીવ આપી દેતા હોય ને એ માટી કેટલી ખમીરવંતી હશે. એટલે ત્યાંથી મેં માટી ઉપાડી લીધી અને આ માટી હું લાવ્યો છું કે જેની અંદર આવા ભક્ત, આવા અનેક પ્રકારના સુરવીરો નિર્માણ થયા છે. વિધાતાએ તેમની વાત સાંભળી, તેમને પણ ખૂબ નવાઈ લાગી અને એ ભેટ ઉત્તમ તરીકે સ્વીકારી અને પેલા સેવકને આગવું સ્થાન આપી અને પ્રધાન સેવક બનાવ્યો. વંદન છે આવા સુરવીરોને જેણે દેશ અને અન્ય લોકો માટે પોતાનો જીવ આપી દીધો.